આજે અમારા ગુજરાતના પ્રદેશના આદરણીય સન્માનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા આજે અત્રે પધાર્યા છે કચ્છ કમલમ ભુજ મધ્યે, ત્યારે સૌ કાર્યકર્તાઓએ એમનું સ્વાગત કર્યું છે. એમનો પ્રવાસ આજે અહીંયા જૂના જનસંઘના જે એમણે પાર્ટી માટે ખૂબ મોટું બલિદાન આપ્યું છે એવા સૌ જૂના જનસંઘના કાર્યકર્તાઓ, પાર્ટીના પૂર્વ ધારાસભ્યશ્રીઓ, પૂર્વ સાંસદશ્રી, પૂર્વ જિલ્લા પ્રમુખશ્રી, ખૂબ સિનિયર જે પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એમની સાથે પરિચય અને ભોજન થયું છે. અહીંયાથી અમે બધા દેશદેવી મા આશાપુરાના દર્શન માટે આપણા પ્રદેશ અધ્યક્ષ રીતે જવાના છે, માતાજીના આશીર્વાદ લેવાના છે. ત્યારબાદ અહીંયા સ્વામિનારાયણ મંદિરે એ ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદ લેશે. ત્યાંથી એ બાઇક રેલી સ્વરૂપે અમે બધા ત્યાં જે આપણું સ્મૃતિવનમાં અભિવાદનનો કાર્યક્રમ છે એ કાર્યક્રમ પર પહોંચવાના છીએ. ત્યાંથી લોકલ ફોર વોકલ એવું જે કારીગરો જે કામ કરે છે થીમ ઉપર નરેન્દ્રભાઈએ વાત કરી કે લોકલ ફોર વોકલને સ્વદેશીને જે પ્રોત્સાહન આપવું જોઈએ, એ નિમિત્તે આવા કારીગરોને પણ અમારા પ્રદેશ પ્રદેશ અધ્યક્ષ મળવાના છે. કુલ મળીને આખા દિવસ માટે અમારા સમગ્ર કચ્છના કાર્યકર્તાઓને પ્રદેશ અધ્યક્ષશ્રી મળશે. સાથે મળીને સૌ સાથે મળીને જે કંઈ અત્યારે આગામી જે કંઈ અમારા પાર્ટીના કાર્યક્રમો છે એ બાબતમાં પણ વાત કરશે અને કુલ મળીને આ કાર્યક્રમ અભિવાદનનો કાર્યક્રમ સાહેબને મળવાનું, બધાને કાર્યકર્તાનું પરિસ્થિતિ ભૌગોલિક તાસીર જાણવાનું અને સમગ્ર કચ્છના કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહથી અત્યારે એ આવકારવા માટે સાંજે બધા મળશે.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment, સાથે એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે, સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.